Hello guys, what is security deposit? Security deposit એટલે શું? જ્યારે કોઈ પણ પ્રોપર્ટી આપણે રેન્ટ ઉપર આપીએ છીએ ને, જ્યારે તે ભાડવા રેન્ટ ઉપર પ્રોપર્ટી લે છે ને, ત્યારે જે માલિક હોય છે ને એની પાસેથી security deposit લેતો હોય છે. એ બે મહિનાની હોઈ શકે અથવા તો કોઈ મોટી અને સારી પ્રોપર્ટી હોય છે તો છ મહિનાની પણ હોઈ શકે છે, જેને આપણે security deposit કહીએ છીએ. એ જે તે ટાઈમે જ્યારે ખાલી કરતા હોય છે ને ત્યારે એને પરત પણ મળી જતી હોય છે. Security deposit જે છે એ આપણે શા માટે લઈએ છીએ? તો કે જ્યારે કોઈ પણ પ્રોપર્ટીઝને નુકસાન થયું હોય તો એનામાં આપણે એ જે છે એ ટ્રાન્સફર કરી શકીએ છીએ, અથવા તો કોઈ બિલ નથી આપ્યું અથવા તો કોઈ ટાઈમે રેન્ટ નથી આપ્યું, એના માટે આપણે security deposit લઈએ છીએ. અથવા તો કરારનો ભંગ કરે છે અથવા તો કોઈ પ્રોપર્ટીને નુકસાન પહોંચાડે છે, જેના કારણે આપણે security deposit લેતા હોઈએ છીએ. આ જે ડિપોઝિટ છે ને આપણે થોડ એક બે મહિના અથવા તો જે બી પ્રોપર્ટી હિસાબથી લેવામાં આવે છે અને એ પાછી પરત પણ કરવામાં આવે છે અને ભાડવા દ્વારા લેવામાં આવતી હોય છે, જેને આપણે security deposit કહેવામાં આવે છે. વધારે જાણકારી માટે ડેસ્ટિની ડ્વેલ રિયલ્ટીને સંપર્ક કરો. Thank you.